રાજકોટના કોઠારિયા રોડ પરની સરસ્વતી શૈક્ષણિક સંકુલના પ્રિન્સિપાલ રાકેશ સોરઠિયા પર વિદ્યાર્થીનીઓ સાથે શારીરિક અડપલાના આરોપ લાગ્યા. શહેરના કોઠારિયા રોડ પર સરસ્વતી શૈક્ષણિક સંકુલ આવેલું છે, જ્યાં વાલીઓએ આરોપ લગાવ્યો કે પ્રિન્સિપાલ રાકેશ સોરઠિયાએ 4 વિદ્યાર્થીનીઓ સાથે શારીરિક અડપલા કર્યા. આ વિવાદમાં ફરિયાદ નોંધાતા પોલીસે પ્રિન્સિપાલ રાકેશ સોરઠિયાની અટકાયત કરી છે. તો રાકેશ સોરઠિયા આમ આદમી પાર્ટીનો આગેવાન પણ છે.
રાજકોટના હરિધવા રોડ છે ત્યાં સરસ્વતી સ્કૂલ આવેલી છે અને આ સ્કૂલ જોઈ શકાય છે કઈ રીતે શિક્ષણ વિભાગે મંજૂરી આપી હશે અને આ સ્કૂલના જે પ્રિન્સિપાલ છે તે વિદ્યાર્થીનીઓની છેડતી કરતા પકડાયો છે. ભક્તિનગર પોલીસે ધરપકડ કરી છે. વિનુભાઈ ગવા વોર્ડ નંબર 17ના કોર્પોરેટર છે, આ જ વિસ્તાર એમનામાં આવે છે. આપણે એમની સાથે વાત કરીએ. વિનુભાઈ, શું આખી સ્થિતિ છે અને આ રીતે કઈ રીતે મંજૂરી મળી જાય સ્કૂલની? પહેલા તો
આ સ્કૂલની મંજૂરીમાં એવું છે કે એ આમ આદમી પાર્ટીમાં હતો એટલે શેડા કરી અને થોડા ઘણા માલ મસાલો દઈને સ્કૂલની પરમિશન લઈ આવ્યો છે. ને કે આવી સ્કૂલને પરમિશન હોય જ નહીં. આમાં તમે જુઓ ને, સુવિધા વગરનું છે ને આ રાકેશ સોરઠિયા આમ આદમી પાર્ટીમાં છે, એનો ઉપયોગ કરી કરી અને આવું હાસુ ખોટું નિશાળ હલાવે છે. આને આવી જરૂર નથી. આવા વિસ્તારમાં આની સ્કૂલ જ ન હોય. અમે પોતે આમાં રસ લઈને આનું લાયસન્સ સસ્પેન્ડ કરાવવાના છે.
વિનુભાઈ, આજે શું આખી ઘટના શું બની છે, શું તમારા ધ્યાનમાં આવ્યું?
અમારા ધ્યાનમાં એવું હોય કે આની પહેલા એવું કર્યું હતું, છોકરીઓના વાલીને ગમે સારા કર્યા તેથી બધા થઈને ઢાંકી વર્યો. કાલ સાંજે મને 11 વાગે ફોન આવ્યો તો કે આવું થયું. મેં કે આને છોડવાનું નથી. હું બહાર ગામ હતો, રાતે હું આવ્યો એટલે 2 વાગી ગયા. એટલે પછી મેં કોઈને કીધું, મેં કે સવારે વાત, કારણ કે આનું તો પોલીસમાં મારે પોતાને પોલીસ સ્ટેશને અમે રજૂઆત કરવા જવાના બધા આગળ, ભાઈ આને છોડવાનું નથી અને કડકમાં કડક કાર્યવાહી કરો અને જેલમાં મોકલો.
કોણ છે આ રાકેશ સોરઠિયા છે?
આ રાકેશ સોરઠિયા આમ આદમી પાર્ટીમાં ચૂંટણી લડ્યો હતો. આમ આદમી પાર્ટીનું નામ લઈને આ બધે ધંધા કરે છે, બાયુને સારા કરે, ઓને સારા કરે, આ જ કામ કરે, સારું કરતો નથી આ કાંઈ. અને ઓમે સમાજમાં એમ કે હું આમ છું તેમ છું ભલા એ માયલું કાંઈ નથી. આ ખોટીનો છે હાવ. રાકેશ સોરઠિયા હાવ ખોટીનો છે, કાંઈ હારા માણાનો દીકરો નથી અને આવા નવા ધંધા કરે છે. આ તો અમારા પટેલ સમાજ વિસ્તાર છે એટલે કોઈ કાંઈ કહેતું નથી, પણ હાલી ખેરે આનું કરવું જ પડે એમ છે. અને અમે પોતે આનું લાયસન્સ સસ્પેન્ડ કરાવવાના છે.
ચોક્કસથી વિનુભાઈ ગવા વર્ષોથી રાજકારણમાં જોડાયેલા છે, આ વિસ્તારના તેઓ આગેવાન છે અને વોર્ડ નંબર 17ની અંદર આ સ્કૂલ આવે છે. ત્યારે ભાજપના જ કોર્પોરેટર છે, તેમના દ્વારા જે જોઈ શકાય છે જે રાકેશ સોરઠિયા પ્રિન્સિપાલ છે તેમના પર આકરા પ્રહારો કરવામાં આવ્યા છે. આ સ્કૂલ બતાવવાનો પ્રયાસ કરીશું. રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા શિક્ષણ વિભાગે પણ ગંભીરતાપૂર્વક વિચારવાની જરૂર છે. આ રીતે જે એક સીડી, નાનકડી સીડી છે અને ત્યાંથી આ સ્કૂલની અંદર વિદ્યાર્થીઓ જતા હોય છે. આ સીડી છે એની આ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કઈ રીતે નથી ગ્રાઉન્ડ કે નથી કોઈ પણ પ્રકારની સુવિધાઓ, આ રીતે સ્કૂલોને આડેધડ મંજૂરી આપી દેવામાં આવે છે અને જેના કારણે ક્યાંક ને ક્યાંક આવી ઘટનાઓ સામે આવતી હોય છે. ભક્તિનગર પોલીસ દ્વારા રાકેશ સોરઠિયા જે પ્રિન્સિપાલ છે તેની ધરપકડ કરી પોસ્કો હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. આ વિસ્તારના કોર્પોરેટર છે, ભાજપના જ કોર્પોરેટર વિનુભાઈ ગવા છે, તેમના દ્વારા સમગ્ર મામલાને લઈને આકરા પ્રહારો કરવામાં આવ્યા છે અને રાકેશ સોરઠિયા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. કેમેરામેન શુભાશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, Rajkot.